સરસ મજાનું ટપુસનું બચ્ચું છે. ઘડીક બંધ રાખો ને. સરસ મજાનું ટપુસનું બચ્ચું છે. કેવું સરસ નાનું એવું બચ્ચું છે. આ બચ્ચું બહુ ઉડી શકતું નથી, દુબળું પાતળું છે એટલે ઉડી શકતું નથી. એને સરસ મજાનું ખાવાનું આપવું તો એ ખાવાનું લેતું નથી. પછી આ જાણીને અને મને એક ગીત યાદ આવ્યું કે ટપુસડીને કઈ કઈને થાકી ગઈ, 32 ભોજન એને જમાડું એકેય જમે નહીં. બાજુના ઝાડવા ઉપર જઈને જીવડા વીણી વીણી ખાય, કે ટપુસડીને કઈ કઈને થાકી ગઈ. સરસ મજાની ટપુસને ઘણું ખાવાનું આપી, પણ કારણ કે એનો ખોરાક શું છે તો કે જીવડા, જીવડા ખાય છે. આ જાણીને બીજું પણ એક ગીત યાદ આવે કે આવો ને સકલા આવો પારેવડા, શોકમાં દાણા નાખ્યા છે રે. આવો કાબર બેન કલબલ નો કરશો, શોકમાં દાણા નાખ્યા છે રે. આવો ઓલા ભાઈ ઘૂઘુ નો કરશો, શોકમાં દાણા નાખ્યા છે રે. આવો ટપુશ બેન તીતી નો કરશો, શોકમાં દાણા નાખ્યા છે રે. આ મારી ટપુસડી કેવી સાની મની સાંભળે, આમ ચારે કોઈ જોવે અને ગીત સરસ મજાનું સાંભળે છે. તો આ વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. ફોલો કરવાનું મિત્રો ભૂલતા નહીં.
હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં ને? મિત્રો, એક સુંદર મજાનો ટપુશ, જેને અમે સાદી ભાષામાં ટપુશ કહીએ છીએ, પણ એક પ્રકારની ચકલી છે, જેણે અમારા ઘરે માળો કરેલો છે અને એનું આ નાનકડું બચ્ચું છે જે ઉડવા માટે પ્રયત્ન કરે છે, પરંતુ એને ઉડતા આવડતું નથી. તો હવે જુઓ, મારા મમ્મી એને કેવી રીતે ઉડતા શીખવાડે છે અને એને કેવા લાડ લડાવે છે. તો વિડીયો જોવાનું ચૂકતા નહીં અને તમારા સજેશન ચોક્કસથી કહેજો. અને આ ચકલીના બચ્ચાને તમારી લોકલ ભાષામાં શું નામ આપવામાં આવે છે તે પણ ચોક્કસથી જણાવજો. અને હા, આવા અવનવી વાતો અને વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલા બેલ આઇકનને ચોક્કસથી દબાવી દેજો. આવજો.
હા, બોલો.
હેલો મિત્રો, આપણા ફળિયામાં સરસ મજાનો આ ટપુ છે, માળો બનાવ્યો હતો. આમ સાદી ભાષામાં કહીએ તો દરિયડો કહેવાય. દરિયડાએ માળો બનાવ્યો હતો, તો એના બચ્ચા હળવે હળવે કરતાં ઉડતા શીખ્યા. ઉડતા શીખ્યા એટલે બચ્ચું ઘડીએ પોરે નીચે પડે, તો મારું ધ્યાન ત્યાં દોરાણું, એટલે તરત મેં બચ્ચાને આંગળી ઉપર લઈ લીધું અને અધેર મેકવાની કોશિશ કરું પણ અધેર બેસી નથી શકતું. એની માં ઘણી કકળે છે, પણ હવે હળવે હળવે કરતાં ઉડતા શીખી જશે. સરસ મજાનું બચ્ચું તો કેવું સરસ લાગે છે. એની માં ક્યારુની કકળે છે, પણ હળવે હળવે કરતાં ઉડતા શીખી જશે. હજી તો આંખ્યું જેવી તેવી જ દેખાય છે. જુઓ, સરસ મજાનું આ બચ્ચું કેટલું સરસ છે. બે બચ્ચા છે, પણ એક થોડુંક મોટું છે, એ ઉડતા શીખી ગયું છે અને આ બચ્ચું હજી હળવે હળવે કોશિશ કરે છે.